આજે આપણે બનાવશું વઘારેલી રોટલીનું શાક. તો આપણે વઘારેલી રોટલીનું શાક બનાવીએ છીએ. તેના માટે આપણે બનાવેલી 2થી 3 કલાક અગાઉ બનાવેલી રોટલીના નાના નાના ટુકડા કરી લીધા છે. જો તમને નાના ટુકડા પસંદ હોય તો નાના કરવાના, નહીં તો થોડાક મોટા. અમને થોડાક મોટા ટુકડા પસંદ છે એટલે અમે થોડાક મોટા મોટા ટુકડા કર્યા છે. એના માટે આપણે મીઠો લીમડો લીધો છે, લીલા મરચાં ઝીણા સમારેલા, રાઈ અને લસણની કટકી. એનાથી આપણે વઘાર કરશું. લીલું લસણ આપણે લસણ સમારીને નાખીએ છીએ, ઝીણું સુધારીને. સરસથી સતળાઈ ગઈ એટલે આપણે એક ચમચી આપણે હિંગ એમાં એડ કરશું. આપણે આનો વઘાર છાશથી કરશું. આપણે આને છાશથી વઘાર કરશું. 2થી 3 વાટકા આપણે છાશ આમાં એડ કરશું. છાશથી આનો વઘાર ખૂબ જ સરસ થાય છે. થોડુંક આપણે પાણી પણ એડ કરશું. હવે આપણે આમાં બધો મસાલો એડ કરી દઈશું. નમક લીધું છે, લાલ મરચું લીધું છે. લાલ મરચું તમને જેટલું તીખું પસંદ હોય એટલું નાખવાનું. હવે લીલા મરચાં ઝાઝા નાખ્યા છે એટલે લાલ મરચું ઓછું નાખશું. ધાણા જીરું એડ કર્યું છે. સરસ રીતે આને હવે પાણીને ઉકળવા દઈશું. આપણું પાણી એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે આમાં રોટલી એડ કરી દઈશું. ગેસ ધીમો કરી નાખવાનો આ રીતે. આ ખૂબ જ સરસ લાગે છે અને આનું બીજું નામ છે ચંદા ચકોરી. વઘારેલી રોટલી પણ કહેવાય અને ચંદા ચકોરી પણ કહેવામાં આવે છે. આપણે રોટલી વધી હોય બપોરની, એ વેસ્ટેજ ન થાય અને એનું આપણે રોટલીનું શાક સરસ મજાનું થઈ જાય. બધાને ખૂબ જ પસંદ આવે છે, નાનાથી લઈને મોટાને. હવે આપણે આ રોટલીનું શાક છે આ રીતે ડીશમાં પીરસી દઈશું. ખૂબ જ સરસ લાગે છે.
અને આપણે કોથમીરથી આને સજાવશું આ રીતે. તો તૈયાર છે આપણું રોટલીનું વઘારેલું શાક. તમે પણ બનાવશો અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.